Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. જર્મનીના મેગડેબર્ગ શહેરના ક્રિસમસ માર્કેટમાં અરબી ડોક્ટરે ટોળા પર કાર ચડાવી દીધી, 2ના મોત, 68 ઘવાયા. ક્રોએશિયામાં 19 વર્ષના યુવકે સ્કૂલમાં છરીના ઘા ઝીકી વિદ્યાર્થિનીની હત્યા કરી, હુમલામાં શિક્ષક સહિત 8ને ઈજા. નેપાળમાં વહેલી સવારે 4.8ની તીવ્રતાના ભૂકંપથી લોકો ફફડ્યા, જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. યુગાન્ડામાં ફેલાયો ડિંગા ડિંગા વાયરસ, 300થી વધુ કેસ નોંધાયા, વાયરસથી શરીરમાં નાચવા જેવી કંપારી થાય છે. ભારતના મહત્વના સમાચાર. જયપુર LPG ટેન્કર બ્લાસ્ટનો મૃત્યુ આંક 14 પર પહોંચ્યો, 5 લાશની ઓળખ થઈ શકી નથી, 27 હોસ્પિટલમાં દાખલ. મધ્યપ્રદેશના દેવાસના એક ઘરમાં ગેસ સિલિન્ડર ફાટતા પતિ, પત્ની અને 2 બાળકોના મોત. મુંબઈના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બેકવરથી આવેલા મુસાફર પાસેથી 11 કરોડથી વધુનો ગાંજો ઝડપાયો. શ્રીનગરમાં તાપમાન -8.5 ડિગ્રી, 133 વર્ષમાં ત્રીજી વાર પારો આટલો ગગડ્યો, અનેક રાજ્યોમાં કોલ્ડ વેવની ચેતવણી. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના ગોરવામાં પૂર ઝડપે જતી કાર તળાવમાં ખાબકતા 2 પૈકી એક મિત્રનું મોત, બીજો બહાર નીકળી શક્યો. ahmedabadના સિંધુ ભવન રોડ પર પૂર ઝડપે જતી બાઇક કાર પાછળ ભટકાઈ, બાઇક સવાર 2 યુવાનો ઘવાયા. સુરતની વીર નર્મદ યુનિવર્સિટીને બદનામ કરવા કેમ્પસમાં દારૂની બોટલ મૂકનાર એબીવીપીના સભ્ય એવા જર્નાલિઝમના 2 વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરાયો. ahmedabadના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં બ્લાસ્ટ થતા ડિલિવરી બોય અને પાર્સલ લેનાર ઘવાયા. મનોરંજન જગતના સમાચાર. 10 કરોડના ઓપનિંગ સાથે મુફાસા the lion king ફિલ્મે પુષ્પા 2ને ટક્કર આપી. વિધુ વિનોદ ચોપડાએ કન્ફર્મ કર્યું કે મુન્નાભાઈ અને થ્રી ઇડિયટની સિક્વલની સ્ક્રિપ્ટ લખાઈ રહી છે. નેટફ્લિક્સ પર યોયો હનીસિંગની ડોક્યુમેન્ટરી રિલીઝ થઈ, શાહરૂખ સાથેના વિવાદની સત્ય વાતો ઉજાગર થઈ. ગોવિંદાનો આજે 61મો જન્મદિવસ, હેપી બર્થડે ચીચી. ક્રિકેટ જગતના સમાચાર. બાંગ્લાદેશે ત્રીજી T20 80 રનથી જીતી, પહેલીવાર 3 મેચની સિરીઝમાં વેસ્ટ ઇન્ડિઝને ક્લીન સ્વીપ કર્યું. છેલ્લી 2 ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાએ મેક્સવીની અને હેઝલવુડને બહાર કાઢ્યા, સેમ કોસ્ટાસ અને રિચર્ડસનનો સમાવેશ. વડોદરામાં રમાનારી ભારત વેસ્ટ ઇન્ડિઝ મહિલા ટીમની મેચમાં bhavnagarના પ્રકાશ ભટ્ટ મેચ રેફરી. વડોદરાના કોટંબી સ્ટેડિયમ પર ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ટીમોએ પ્રેક્ટિસ કરી. કાલે પહેલી ડે નાઇટ વન ડે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. સમાચાર મસ્તી.